મુસ્લિમ બિરાદરોનો રમઝાન ઈદનો તહેવાર હોવાથી સુરત શહેરના અલગ અલગ જગ્યા પર રમઝાન ઈદને વહેલી સવારમાં મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી હતી. સુરત શહેરના રાંદેર ઈદગાહ ખાતે પણ 25થી 30,000 મેદની વચ્ચે ઈદની નમાઝ પઢવામાં આવી હતી.
આજે રમઝાનની ઈદ હોવાથી સુરતના કતારગામના ઈદગાહ પર હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજર રહીને ઈદની ઉજવણી કરી. સુરતના કતારગામ સ્થિત ઐતિહાસિક ઈદગાહ ઉપર પોલીસ બંદોબસ્ત સાથે વહેલી સવારથી જ હજારો મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી હતી અને દૂર મિત્રની નમાઝ અદા કરવામાં આવી છે અને ત્યારબાદમાં એકબીજાને મુબારકબાદ આપી હતી. આજના દિવસે નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકોએ એકબીજાને ભેટી ઈદ મુબારક કરતા દેખાયા હતા.
ઈદનો તહેવાર, ઈદના દિવસે ઇસ્લામે કીધું કે ચેરિટી વધારે કરો, એટલે સદકાએ ફિત્ર હોય, જકાત હોય કે નાના મોટા, ગરીબ અમીર, અચ્છા એમાં બી કોઈ ધર્મની કેદ નથી, કોઈને પણ તમે આપી શકો છો. એટલે રમજાનના તમે 30 દિવસ રોજા રાખ્યા તો ઈશ્વર ખુદા તરફથી તમને આ ઈદનો સુનેરી મોકો મળ્યો કે નાના મોટા, ગરીબ અમીર, કોઈ પણ મજહબ જાતિ વગેરે બધા હર્ષ ઉલ્લાસથી ઈદ મનાવે અને ભાઈચારકો અને કોમી એકતાના દર્શન કરે. મુસ્લિમ સમાજને કે આજનો દિવસ ખાલી તફરી ગામોમાં, ગાર્ડનોમાં જવામાં ન ગુજારે, અલ્લાહ તાલાનું, ઈશ્વરનો શુક્ર અદા કરે કે 30 રોજા રાખવાની એણે તૌફીક અમને આપી અને ગરીબોનું, સગા સંબંધીઓનું, સ્નેહ મિલનોનું, દોસ્તોનું, આડોશી પાડોશીથી મુલાકાત કરે, ગરીબોની મદદ કરે અને સારી રીતે એકતા સાથે ઈદની ઉજવણી કરે.
અશરફી છે અને આજે ઈદનો દિવસ છે. ઈદનો જે મતલબ છે તે ખુશીનો મતલબ છે અને આજે અમે બધા અહીંયા જમા થઈને ઈદની નમાઝ અદા કરી છે. અને અમારા પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ છે, એમનો પેગામ છે કે જ્યારે ઈદનો દિવસ હોય તે દિવસે કોઈ પણ વ્યક્તિ ભૂખું ન રહી જાય તે માટે એવો પેગામ અહીંયા ઈદગાહની અંદર તમામ લોકો જમા થયા અને જમા થઈને અલ્લાહની બંદગી કરી અને નમાઝ અદા કરીને ભારત વર્ષની તરક્કી માટે આજે દુઆ અહીંયા કરવામાં આવી હતી.
क्यों मनाने?
ईद इसलिए मनाने में आती है ताकि तमाम लोग जमा हो और जमा होने के बाद यहाँ पे हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम का पैगाम जो अमन अमान का है, भाईचारगी का है, वो पैगाम लोगों तक पहुँचाया जाए, इसलिए ईद का दिन मनाया जाता है।
ईदगाह पे नमाज पढ़ना क्यों?
ईदगाह के अंदर नमाज इसलिए ज़रूरी है, इसलिए कि हम साल भर तो मस्जिद के अंदर अपनी नमाज़ों को अदा करते हैं, मगर जब ये ईद का दिन होता है तो हमारे मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम का तरीका ये रहा है कि ईद के दिन तमाम लोग जमा होकर ऐसी बड़ी जगह हो जहाँ पर जमा होकर नमाज़ पढ़े तो वो ईदगाह होती है। तो ईदगाह के अंदर नमाज़ पढ़ना ये प्रॉफिट साहिब सल्लल्लाहु अलैहि वसल्लम का तरीका है।
ईद का
ये ईदगाह surat के अंदर कतारगाम के अंदर आई हुई है और यहाँ पर हर साल ईद की नमाज अदा की जाती है और बड़ी तादाद के अंदर लोग आते हैं और अल्लाह की बंदगी करते हैं और दुआ करते हैं। और हमारा पैगाम यही है, जो प्रॉफेट साहिब सल्लल्लाहु अलैहि वसल्लम का पैगाम था कि आज का दिन हम खुशी मनाएं, लेकिन खुशी इस तरीके से मनाएं कि आज के दिन कोई भी भूखा न सो जाए और जो ज़रूरतमंद है उन ज़रूरतमंद की आज हम मदद करें और यतीमों की भी हम मदद करें।
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.